નમસ્કાર મિત્રો, અમારી એટી ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે જણાવી દઈએ કે જેનો ડર હતો એ જ થયું, દુનિયા ચિંતિત. જી આ મિત્રો, વિગતવાર જણાવીશ, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઈરાને ઇઝરાયલ પર કરેલા હુમલા બાદ વિશ્વના દેશોને ડર હતો કે ઇઝરાયલ પણ વળતો હુમલો કરશે અને દુનિયા વિશ્વ યુદ્ધની વધુ નજીક જશે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ ડર શુક્રવારે રાત્રે સાચો સાબિત થયો છે. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો ઇઝરાયલ ઈરાનના ઘણા શહેરો પર હુમલા કર્યા છે. અમેરિકા સહિત તમામ મોટા દેશો અને આના પર નજર રાખી રહ્યા છે. દુનિયામાં વધુ એક ભયાનક યુદ્ધના મંડાણ થઈ રહ્યા છે. ત્યારે રશિયા યુકે અને ત્યારે યુક્રેન, ત્યારે ઇઝરાયલ અને પેલેસ્ટાઇન, ત્યારે ઇઝરાયલ અને લેબનોન અને હવે ઇઝરાયલ ઈરાન. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.